હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને ઠીક જ હશો. કાલે અષાઢી બીજ હતી, તો બધાને આજે હું વિડીયો અષાઢી બીજની ખૂબ સારી ઢેર સારી શુભકામના, કેમ કે કાલે હું ભૂલી ગઈ હતી, એટલે આજે તમને મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામના. તો કાંઈ નહીં, આજનો બ્લોગ શરૂ કરી દીધો છે ને તમે જોઈ જ શકો છો કે આંખું મારી છે એવી, શું કરીએ, એલર્જી છે બહુ. એટલે મને છે ને આ ધૂળ મિટ્ટી ને એવું ઉડે એટલે આંખમાં એલર્જી છે. ચશ્મા પહેરી એટલે વરે એ હતી એવી થઈ જાય, પણ ચશ્મા નથી પહેરતા આપણે. આંખોને એલર્જી છે ધૂળ મિટ્ટીથી, બારે જઈને એટલે. તો ચાલો, બ્લોગની શરૂઆત કરી દીધી છે અને મમ્મી કરે છે દીવાબત્તી. તો હરિયા મમ્મીએ દીવાબત્તી કરી લીધા છે અને મમ્મી આજ જાશે મંદિરે કામ, સવાર સવારના મહાદેવે જશે, પણ એને બ્લોગ ઉતારતા આવડે નહીં, નકર આપણે ફોન આપી મમ્મીને, કેમ કે મારે બધું કામ કરવાનું છે. અને મમ્મી જાશે. છાશ લઈ આવો. ક્યાં કેટલી એ રહી, લઈ આવો છાશ. બેરલ ઉપર પડી છે, બેરલ ઉપર કેટલી પડી છે, લઈ આવો. કાંઈ નહીં, બધું કામ એમને પડ્યું છે, જોઈ શકો છો. મમ્મીએ દીવાબત્તી હજી બાકી હશે. અને ચાલો, બ્લોગની શરૂઆત આપણે કરી જ દીધી છે, તો પ્લીઝ તમે અમને કોમેન્ટ કરીને કહેજો કે વિડીયો કેવો લાગે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બસ, બીજું હું હવે આજ કાંઈ કહેવા માગતી નથી. ઘણા લોકો સમજે છે કે પ્રોબ્લેમ છે, તો ઘણા લોકો ના સમજે, પણ વિડીયો પૂરો પૂરો જોજો, તેનાથી રોજ ટાઈમ અમને બધો મળી જાય. અને અહીંયા મારા ભાઈ સૂતો છે અને બાકી બધા અમે ઉઠી ગયા છે. અને ઘણા મને પૂછે છે તમારું ગામ કયું છે, તો મારું ગામ દ્વારકા છે, જિલ્લો તાલુકો ખંભાળિયા અને ગામનું નામ વરાણા છે. તો બસ, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હું કઈ ભલે બંધ કરી દઉં છું, લા હટો. તો ચાલો, આપણે મસ્ત મજાના ગાર્ડનમાં ફૂલ પણ આવી ગયા છે અને સીતાફળ હજી પાક્યું નથી. મને આ કલરના ફૂલ બહુ ગમે, પર્પલ કલરના. તમને કોઈને ગમે તો કોમેન્ટ કરજો. બસ આજનો બ્લોગ. અને આપણે ચક્કીએ માળો પણ બનાવ્યો છે, મેં કાલ કીધું હતું, હજી ચાલુ જ છે. અને સીતાફળ નથી પાક્યું, આજે પણ પાકવા ઉપર આવી ગયું છે. અને મસ્ત મજાના સૂર્યનારાયણ સવારની કિરણો આપે છે આપણે. અને ચાલો, ગામની મુલાકાત આજે લઈએ. ગામ છે, ગામમાં કેટલી બધી ગાયો રખડે છે.
જોઈ શકો છો ગામમાં કેટલી બધી ગાયો રખડે છે અને માણસો ઘણા બેઠા છે ને અમારે અહીંયા મુસલમાનનો તહેવાર પણ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બીજથી થાય. અને આવું અમારે કંધારી શેરી છે બેકાર. અને બીલીનું ઝાડ પણ મસ્ત મજાનું ઘેરાઈ ગયું છે એકદમ. અહીંયા છાંયો પણ આપણે ટાંકા ઉપર થઈ ગયો છે. ઠામ વાસણ કરતા હોઈએ તો આપણે છાંયો મસ્ત મજાનો આવી જાય. અને ચક્કી બસ. અને આપણી વેલ તો એવી ગ્રોથ કરે છે, એવી ગ્રોથ કરે છે, મને લાગે અઠવાડિયામાં વેલ આપણી ત્યાં પહોંચી જશે. જ્યાં આપણે નદિયા ઉપર પહોંચાડવાની છે તો પહોંચી જ જશે. અને મસ્ત મજાના મહાદેવજી, આજે સોમવાર છે તો મહાદેવજીના પણ દર્શન કરી લો. આજે આપણે મંદિરે તો જાસી તો જાસી, મમ્મી અત્યારમાં જાય છે એટલે કાંઈ નક્કી નથી. અને આવું કાંઈક વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. કામાં શું કહેશ મમ્મી? તો મમ્મી હે મહાદેવના કા આજે સોમવાર હે તો મમ્મી જાય છે મંદિરે.
મંદિરે દર્શન કરવા.
અને મસ્ત મજાના સૂર્યદેવ નીકળી ગયા છે. અને હું ચંપાના ફૂલ પણ મસ્ત મજાના આવી ગયા છે ઉપર. માં જોડાયેલા રહેજો. આગળ શું આપણે આજે કરવાના છીએ, કદાચ વાડીએ જવાનું છે લગભગ તો જાસી જ. તો ચાલો બ્લોગમાં જોડાયેલા રહેજો. હું ત્યાં સુધી ફટાફટ કામ કરી લઉં. તો મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, મેં બધું કામ કરી લીધું છે ને બસ હવે થોડું કામ હતું એ થઈ ગયું છે ને હવે બસ આખો દી નવરા. આપણે બ્લોગ શૂટ કરીએ છીએ ને મમ્મી બનાવે છે રસોઈ. તો ચાલો મમ્મી શું રસોઈ આજ બનાવશે તો આપણે મમ્મીની વાત કરીએ. આજે કપડાં તો બે જોડી હશે એટલે ધોવાના ધોવાના માં લુગડા હે તારા મારા છે કાલ તો. તો મમ્મી બનાવે છે રસોઈ, તો જોઈ શકો છો ગાઈસ. કામ શું બને?
શાક ને ભાત ને ચાંદરિયાની ભાજીનું શાક થઈ ગયું, કોબી બટેકાનું કરું, ભાત મૂક્યા, રોટલા કરશું.
હા, તો મમ્મી બનાવે છે રસોઈ, કોબી બટેકાનું શાક, ચાંદરિયાની ભાજી, બાજરાના રોટલા. અને કોઈને ખાવું હોય તો આવી જાજો, કાલના બ્લોગમાં આવશે. ચાંદરિયાની ભાજી બનાવી છે આજે મમ્મી. શું હે તો ભરે. તો ચાલો ગામમાં આપણે જોઈ આવી શું છે. ઓ my God, કેટલી બધી ગાયો બેઠી છે. છો અહીંયા અમારા ઘર પાસે કેટલી બધી ગાયો અને વાછડા અને મલક આખું ધણ જ છે અહીંયા તો, મતલબ આખું બધું આખું ઓલું છે, શું કહીએ, ધણ નહીં મમ્મી? તો અમારે અહીંયા જ બેઠવું હોય છે. જોઈ શકો છો કેટલી બધી ગાયો છે. શકો છો તમે અમારા ઘરે કોણ પછી એમાંય. તો ગાઈસ જોઈ શકો છો તમે ગાયો કેટલી બધી છે. અને કાંઈ નહીં, આજે કપડાં ધોવાના નથી, મમ્મી ના પાડી છે. હું પછી હા.
હું પછી નાઈશ બપોરે, ત્યારે ભરીશ. તો ચાલો ગાઈસ, આપણે આપણું કામ કરીએ. મમ્મી એનું કામ કરે. મેં બધા ઝાડવા પાઈ દીધા છે મસ્ત મજાના. ઝાડવા તો આપણે ડેલી પાય જ છે, પણ હમણાં વરસાદ હતો એટલે નહોતા પાતા. અને કાંઈ નહીં, આજનો બ્લોગ તો આપણે સવાર સવારના શરૂઆત કરી જ દીધી છે. અને આજ ફરી એકવાર ગરમી ગરમી, એટલી ગરમી છે, એટલી ગરમી છે તેની વાત જ પૂછો નહીં, આજે બહુ ગરમી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોમાં જોડાયેલા રહેજો છેક સુધી. તો ચાલો આપણે હવે આપણું કામ કરીએ. તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, તો ચાલો આપણે 2 વાગે આજે જમવા બેઠા છે. સોમવાર છે તો 2 વાગે બેઠા છે જમવા.
ચોમાસું વયું જાય ને 2 મહિના પછી.
જમવાનું મૂડ તો નથી ને આંખ જો તો મારે કેવી આંખમાં પ્રોબ્લેમ કાંઈક છે, ચશ્મા વસમાનું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જમી લઈ. શું જમવાનું બને?
ભાજી, શાક, કોબી.
ભાજીનું શાક, કોબી બટેકા, રોટલો, દાળ ભાત, શાક. તો ચાલો અમે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ.
વાંગો ક્યાં ગયો?
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
વાંગો.
હાલો my YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજે મેં બે ચોટલા વાર્યા છે, તો મને મરજી થઈ નાનપણની બચપનની યાદ આવી, તો મને એમ થયું ચાલો સ્કૂલના દિવસો યાદ કરીએ. તો આજે મેં બે ચોટલા પણ વાર્યા અને રીલ્સ પણ બનાવી. તમે બધા કહેશો કે સંજનાબેન તો દિવસે દિવસે ગાંડા જ કાઢે છે, કેમ કે આજે મને સ્કૂલની યાદ આવી તો મેં કીધું કે ચાલો બે ચોટલા વારીએ, કેવા લાગીએ છીએ આપણે, થોડો ચેન્જ લાવીએ આપણામાં. તો કોમેન્ટ કરજો કેવા લાગીએ છીએ બે ચોટલા વારીએ. મમ્મીએ વારી દીધા છે, હેર પિન પહેરી છે બે, મતલબ મેં રિબિન નથી વારી, ખાલી એમ જ બે ચોટલા વાર્યા છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, થોડા રીલ્સ બનાવી લઈએ. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છે વાડીએ મારા ભાઈની, તો બ્લોગમાં બન્યા રહેજો. ઓહો, ઠંડી હવા આવે નહીં? એ આ એક વાદળી જ છે આના આવશે તમારો ઘાઘરો ખોલતી નથી નથી હવે.
એ તો પાણી પાણી.
ઓલો બધો કામ જ બકાલાનો દુકાન બધા.
જોઈ શકો છો, વરસાદ આવે છે ફૂલ આમ ફૂલ. દેવરિયા ફૂલ લાગે હરિયા ખંભાળિયા. એ આવશે તો તો બધું પલળ.
મેં તને કીધું ખાટલો ઘરમાં રાખી.
હે?
મારો
હે?
હાથીરા ફેરવવા.
તો ગાઈસ, અમે આવી ગયા છે મારા ભાઈની વાડીએ. એમાં વાવી દીધી છે માંડવી. માંડવી હજી ઉગી નથી, તો તમે જોઈ શકો છો. અને અહીંયા મસ્ત મજાનું બકાલું છે, જોઈ શકશો બકાલું મસ્ત મજાનું લીલું છમ છે. અને સૂર્ય દાદા મતલબ સનસેટ થઈ રહ્યો છે અને મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો. એકદમ સરસ શાંત વાતાવરણ છે. આજનું વાતાવરણ વરસાદ વિશે છે. અને બસ કાંઈ નહીં, આજે આપણે આવી ગયા છે વાડીએ ને આજે આપણે હેપી છીએ, ખુશ છીએ, કેમ કે મેં જે કીધું એ લોકોએ ફોલો તો કર્યું છે. મારો વિડીયો 2-3 વાર લોકો જોઈએ જ છે, તો thank you, thank you so much, thank you so much કે તમે મેં કીધું અને તમે જોયો એ બદલ ખૂબ ખૂબ આભાર, બધાયનો દિલથી આભાર. હું આભારી રહીશ, કદાચ હું યુટ્યુબર બનું કે ના બનું, પણ જે લોકોએ મને દિલથી સપોર્ટ કર્યો છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. ને અમુક માણસ વ્યક્તિનો મને અનુભવ એ થયો છે કે એ વ્યક્તિ આપણી ખોટું જ બોલતા હોય કે આપણે એમને સપોર્ટ કરીશું, પણ એ આપણો એક વિડીયો પણ જોયો ના હોય. એવા માણસો ઘણા છે જે એમ કહેતા હોય અમે તમને સપોર્ટ કરશું, પણ એ જોતા ના હોય, ખાલી એમ જ કહેતા હોય. તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે હું ઉતારશી, ચા પાણી પીએ, અહીંયાનો બ્લોગ બનાવશી. અને બધા બેઠા છે. મેં આજે બે ચોટી વાયરી છે. આજે મને એવું મન થયું કે હું બે ચોટલા વારું.
ના, આ બધા મહેમાન આવ્યા છે ને ચા પાણી પાસી વારે ફરવા આવ્યા છે.
હમણાં ફુવાનો ઉતારવા આજ તો ભલે ઈરુડી જોઈ.
ભગવાન રે બસ આવું નવું સારું ભગવાન રાખે અમને બે માણાને ભગવાન ખાવા દે, આવો નવો બે માણાનો સંપ રાખે ભગવાન, એટલે બસ.
બસ. હા, તો આ માર ભૈયા
બીજું દુનિયામાં કાંઈ ભેગું નથી લઈ જવું.
ગાઈસ, તો અમે આવી ગયા છીએ મારા ભાઈની વાડીએ ને હું જઈ રહી છું બકાલામાં ચક્કર મારવા. અને આ વાતાવરણ જોઈ શકો છો, વરસાદ જેવું એકદમ છે. અને આજે આપણે વાડીએ આવી ગયા છે, કેમ કે આજે થોડુંક મજા આવે એવું વાતાવરણ છે, તમે જોઈ જ શકો છો. અને આવું મસ્ત વાતાવરણ હોય અને આપણે વાડીએ ના આવી તો એ બને નહીં. અને બકાલું પણ સારું છે, બધે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને આજ હું તમારી સાથે એક વાત શેર કરવા માંગુ છું કે મને ભજન ગાતા આવડે છે, મતલબ બા જેટલો તો સત્સંગ ના આવડે, મને હિન્દી ભજન આવડે છે, તો એ ગાસી આપણે. અને બકાલું મસ્ત મજાનું થઈ ગયું છે, જોઈ જ શકો છો. તો ચાલો હવે ભજન આજે ગાઈ દઈએ. મસ્ત વરસાદનું વાતાવરણ છે તો ગાઈએ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. કોન કહેતે હે ભગવાન આતે નહીં, તુમ મીરા કે જૈસે બુલાતે નહીં. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. તો ગાઈસ, કેવું ગીત લાગ્યું કહેજો. મને તો આવું ગીત આવડે, ગુજરાતી ગીત તો મને નથી આવડતું, પણ આવું ગીત આવડે છે તો અમે ગાયું. અને જોઈ શકો છો તમે, એકદમ મસ્ત વાતાવરણ છે. એવું વાતાવરણ હોય અને અહીંયા ચોરા લાગ્યા નથી હજી, ચોરામાં ફૂલ આવી ગયા છે. તો જોઈ જ શકો છો, આવું મસ્ત મસ્ત વાતાવરણ છે ને આ બધા વાતો કરે છે. અને સરસ બકાલું તો સારું જ છે. અને જોઈ શકો સૂર્યદેવ તો દેખાતા જ નથી એવું છે. અને મસ્ત યુટ્યુબ ફેમિલી, અમારી હિના ભાઈએ મસ્ત મજાનો ચા બનાવ્યો છે ને અમે ચા પીએ છે.
આ તો દૂધ આવી ગયું અમારે. ચોરું બાપુ તો ભેંસની દૂધની શીશી એવડી ભરી.
જોઈ શકો છો, અમે ચા પી છીએ વાડીએ, મસ્ત મજાનો.
અલે હજી કેટલો કેજે મને જે હિના ભાઈને ચા પીએ છે.
જરીક જ, બસ એ બસ એ બસ. આ હિના ભાઈ અમારા બધે મફતમાં ચા પાય, જોઈ લ્યો.
અમે બધાને પાઈ છે.
પાણી પાય, ચા પાય, બધું પાય છે અહીંયા. જે આવો હોય અહીંયા હિના ભાઈ વાડીએ આવજો.
જી આવો અહીંયા ચાલુ જોઈ ચા અને પાણી.
હરીની આકલ,
હરીની
ઈ તો બોલે
હરીની આકલ, એ તો બોલી ને, એવું તો બોલી ને.
આકલ જ છે,
લે, જમવાનું
હા, ચા પાણી નો બોલે.
હરીની આકલ છે.
પણ બનાવી દે કા ફુવા.
અહીંયા ભગવાને અમારા ઝાડવા વાવ્યા જ પૈસા ના ખખેરી ખખેરીને ખાંડ ભૂકી લઈ
એટલે આપણે
અને
દૂધ લઈ
એ પાવું યોગનું છે ને આજે હાલવો જોઈએ ને.
જમવાનું ટાઈમ હશે તો તમને જમવા પણ બેસાડશે. તો આવજો અમાર ફઈની વાડીએ, અહીંયા રોડ ઉપર જ છે.
અમારે બધાય બેઠા હોય પાડોશી,
ઓલી જો
ભલે ને જો કોઈને ગમે કે ના ગમે, અમને ગમે છે.
ગાડું બળદ ઊભા છે હાઈવે ઉપર. અને અહીંયા આટલો વરસાદનું વાતાવરણ બહુ થઈ ગયું છે, જોઈ શકો છો. એકદમ વરસાદ આવશે એવું લાગે છે. આજે મસ્ત વાતાવરણ છે. સો હેપી, હું બહુ હેપી છું, ખુશ છું. મારી લાઈફમાં ઘણી દુઃખ તો હોય, પણ આજે એક દિવસ હેપી રહી જવાનું. ઓકે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને જોઈ શકો છો, આપણે ચશ્મા આજ પહેરી લીધા છે. કેવા લાગે છે ચશ્મા? અને બસ અહીંયા બા સૂતા છે. તો
દાદીમાં હોતા છે.
મારા દાદીમાં અહીંયા સૂતા છે, જોઈ શકો છો એમના. તો જોઈ શકો છો ગાઈસ, આપણે આજે ચશ્મા પહેર્યા છે, કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો. બોલો.
નહીં કરવાનો.
પેલે જ બોલો.
પહેલેથી આજ સોમવારનો વાર.
આજે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
હર હર મહાદેવ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પછી
આજ સોમવારનો વાર છે. આજ ક્રોધ નહીં કરવાનો. વ્યાયામ હોય તો સત્સંગમાં બેસવાનું, ભગવાનની પૂજા કરવાની, મંદિરે જવાનું. બોલ બીજું હવે નથી આવડતું.